કોઈ ત્રુટી ન રહે અને કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય તે હેતુ સર પોલીસ તંત્ર સહિત સમકક્ષ વિવિધ યુનિટના જવાનોએ ચૂંટણી શિબિરો યોજી માર્ગદર્શન અને તાલીમ આપી સજ્જ કરાઈ રહ્યા છે જીઆરડીના જવાનો અને સાવધાની રાખવી ચૂંટણીલક્ષી ફરજ બજાવવી તે અંગે ચાંદોદ જીઆરડી યુનિટની એક દિવસીય શિબિરનું શ્રી જ્ઞાન સાધના આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને જવાનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ચાંદો જીઆરડી યુનિટના એકસો ચોસઠ જેટલા મહિલા પુરુષ જવાનો અલગ અલગ કેન્દ્રો પર ફરજ બજાવશે આગામી સાતમી મેભોઈ તાલુકાના ચાણોદ ખાતે આવેલ જીઆરડીના યુનિટને એમની ચૂંટણીની ફરજો કઈ કઈ છે એ બાબતેની તાલીમ આપવા માટેનો એક કેમ્પ એક દિવસીય યોજવામાં આવ્યો હતો જેમાં ફરજ પર જનાર તમામ તમામ મારા જીઆઈડી જવાનના આવ કેવા પ્રકારનો હોવો જોઈએ અચ્છા એમની ચૂંટણીની ફરજોની અંદર શું શું હોવું જોઈએ એમનો કોના હુકમનું પાલન કરવું એમની ફરજ કયા સમયથી ચાલુ થાય અને કયા સમય સુધી પૂર્ણ થાય બીજું કે ફરજ દરમિયાન તેઓએ તેમનો પોઈન્ટ કોઈપણ સંજોગોની જો છોડવો નહીં આ તમામ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આજરો આપવામાં આવશે